પાલનપુરમાં દરજી સમાજનો સમૂહ લગ્નોત્સવ યોજાયો. તો શ્રી ધાંધાર દરજી સમાજનો વીસમો સમૂહ લગ્નોત્સવ પાલનપુર નજીક યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિબંધુ ઉપસ્થિત રહ્યા હતા. પાલનપુર નજીક દેવપુરા ખાતે શ્રી ધાંધાર દરજી સમાજનો સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં દસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને આ પ્રસંગે દરજી સમાજના અગ્રણીઓ તેમજ જ્ઞાતિબંધુઓ ઉપસ્થિત રહીને નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. આ પ્રસંગે સમૂહ લગ્નના દાતાશ્રીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું, તેમજ આ સમૂહ લગ્નમાં રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દરજી સમાજના પ્રમુખ ગોવિંદભાઈ દરજી, મંત્રી બાબુલાલ દરજી, ઉપપ્રમુખ રવિકુમાર દરજી, વિજયભાઈ દરજી, સહમંત્રી ગિરીશકુમાર દરજી, ખજાનચી ચિરાગભાઈ દરજી સહિત અગ્રણીઓ તેમજ જ્ઞાતિબંધુઓ ઉપસ્થિત રહ્યા હતા.
જનોપકાર કરણે સદા ત્વં ભવો ચંડે પુનવી. પિતા સાવધાન, સર્વે જાનૈયા માળવિયા.
સૌને વિનંતી છે કે ભોજન ભોજન પ્રસાદી લેવા માટે સૌને વિનંતી છે, સૌને વિનંતી છે. ભોજનની સુખ
બધા ભોજન લેવા જજો. અત્યારે અપૂરતી ઘડી નથી, પછી ખૂબ ગરદી થઈ જશે, લાઈનમાં ઉભા રહેવું પડશે.
રંગ રસિયા બીટ્સ રજૂ કરે છે મ્યુઝિક.
અહીંયા બબે ત્રણ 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 વખત સૂચન આપીએ. તિરસ્કાર નહીં કરું અને હું તિરસ્કાર કરું તો દરજી સમાજનો દંડનીય છું. હું કંકુની કન્યા ગ્રહણ કરું છું. પ્રતિગ્રહ્યતામ પ્રતિગૃહ્ણામિ. અહીંયા ઘણા બધા દાનોના સંકલ્પ છે. કાનાના કુંડળ.
સાસુજી શુભ સતી શણગાર પીરસવાને આવ્યા.
હવે કંસાર ભક્ષણનો સંસ્કાર પતી ગયા પછી સત્તાચલ દેવ.
હલો.